Jungle. Audio Jungle.
સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને મારામારી લૂંટી લેનાર ત્રણ આરોપીની રાંદેર પોલીસે ધરપકડ કરી છે. આજે કોર્ટમાં રિમાન્ડ માટે ત્રણેય આરોપીને રજૂ કરવા પહેલા પોલીસ સ્ટેશનથી લઈને કોર્ટમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી આરોપીઓ વકીલોની નારાજગીનો ભોગ ન બની શકે. આરોપીઓની સુરક્ષાને લઈને પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી હતી. સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ દેસાઈ દવા માટે નીકળતા રસ્તામાં તેને આંતરીને ત્રણ લૂંટારોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રૂપિયા એક પોઈન્ટ બત્રીસ લાખની લૂંટ કરી હતી. આ ઉપરાંત કારનો કાચ અને સિગ્નલ લાઇટ પણ તોડી નાખી હતી. આ સમગ્ર મામલે હિતેશ હોતચંદાણી, મનીષ રાજપૂત, સતીશ પટેલની રાંદેર પોલીસે ધરપકડ કરી છે, જ્યારે હજુ પણ મુખ્ય આરોપી બિપિન મારુ પોલીસ પકડથી દૂર છે. સરકારી વકીલના પુત્ર પર હુમલા અને લૂંટની ઘટનાથી સુરત શહેરના તમામ વકીલોમાં ભારે રોષ છે. શહેરના વકીલોમાં નારાજગી જોઈને સુરત રાંદેર પોલીસ જ્યારે આરોપીની ધરપકડ કરીને પોલીસ સ્ટેશનથી કોર્ટ જઈ રહી હતી, ત્યારે ત્રણ આરોપીને સુરક્ષા આપવામાં આવી હતી. બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ડિસ્ટાફના પોલીસ કર્મીઓને આરોપીઓને કોર્ટમાં લઈને પહોંચ્યા હતા. એટલું જ નહીં, ઉમરા પોલીસ મથકથી સુરક્ષા માટે પોલીસ કર્મીઓને બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી આરોપીઓને કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરાયા હતા. વકીલોની નારાજગીનો ભોગ આરોપીઓ ન બની જાય તે માટે પોલીસે તકેદારી રાખી હતી.
અને ચાલુ થાય બે મિનિટ શાંતિ.
સર, વકીલના પુત્ર પર હુમલો કરવામાં આવ્યો છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
હા, એકવીસ તારીખની મોડી રાત્રિએ આજે વકીલ સાહેબ છે એમનો પુત્ર બજારમાં રાત્રે દોઢેક વાગ્યાના અરસામાં વકીલ સાહેબને એસિડિટીની દવા જોઈતી હતી, જે લેવા માટે નીકળેલ પોતાની સ્વિફ્ટ કાર લઈને. જે કારમાંથી મોરાભાગળ ચાર રસ્તાથી નિવાસસ્થાન તરફ જતા હતા ત્યારે ભિક્ષુક ગૃહ આગળ આવતા તેમને ચાર ઈસમોએ રોકેલ અને તેમની સાથે મારામારીને ઝપાઝપી કરેલ. એ મારામારીને ઝપાઝપી દરમિયાન ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબ તેમની પાસેથી એક ઘડિયાળ, એક નાનું મોબાઈલ, પાંચ હજાર રૂપિયા રોકડા અને એક સોનાની ચેન આરોપીઓએ લૂંટી લીધેલ છે અને તેમની સાથે દુર્વ્યવહાર કરેલ છે અને પછી તેમને જવા દીધેલ છે. જે ઘટના મુજબ બીજા દિવસે સવારે પોતાના વકીલ પિતાને ધ્યાન આવતા ફરિયાદ કરવા આવેલ પોતાના પુત્રને લઈને પોલીસ સ્ટેશન ખાતે. તેઓએ જણાવેલ હકીકત અંગે વેરિફિકેશન ખાતરી કરવામાં આવેલ, બનાવ સ્થળની વિઝિટ કરી જોવામાં આવેલ અને આરોપીઓ કોણ છે તે બાબતે પણ તપાસ કરવામાં આવેલ અને તેઓની લખાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બાદ ડિસ્ટાફને આજે અજાણ્યા આરોપીઓના વર્ણન આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળેલ છે અને જેમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપીની તપાસ હજુ ચાલુ છે.
સર, કેટલા આરોપી છે અને આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
આમાં ચાર આરોપી છે, જેમાંથી ત્રણ આરોપી પકડાયા છે. એ પકડાયેલા એક આરોપી અગાઉ મારામારીના ગુનાઓમાં પકડાયેલ છે. બાકીના બે વિષયનો હિસ્ટ્રી નથી અને એક જે બાકી છે એ પ્રોહિબિશનના ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે.